ઓલિમ્પિક યોજાવાની શક્યતા વચ્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તૈયારી. સાબરમતી વિસ્તારમાં હટાવાશે મોટા પાયે દબાણો. સુભાષનગરમાં ચોવીસ મીટરના રોડને ત્રીસ મીટરનો કરવામાં આવશે. રોડ કપાતના કારણે બસો મકાન ધારકોને થઈ શકે છે અસર. પુરાવા રજૂ કરનાર મિલકત ધારકને એએમસી નાણાં ચૂકવશે.
નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આંતરરાષ્ટ્રીય આપણે લોકાર્પણ કર્યું. આવનાર સમય દરમિયાન અનેક વૈશ્વિક કક્ષાની ઇવેન્ટો અહીંયા આગળ રમાવા માટે જઈ રહી છે, ત્યારે આવનાર સમયમાં કોમનવેલ્થ અને ઓલિમ્પિક આ બંનેની તૈયારીના ભાગરૂપે જ્યારે સારી રીતે જઈ રહી છે, ત્યારે અહીંના રોડ રસ્તા પણ મોટા થાય એ માટે આજે આ મોદી સ્ટેડિયમની આજુબાજુનો જે સુભાષનગર જો એરિયા છે, ચારાનગર, એ રોડ જે ચોવીસ મીટરનો છે એને ત્રીસ મીટરનો પ્રિસ્ક્રાઇબ કરવાની મંજૂરી આપવામાં આવી છે. પરિણામે એકત્રીસ જેટલા પ્લોટો મહાનગર, પ્રાઇવેટ અને સરકારના થઈ અને બસો જેટલા આવાસોને જે અસર થશે, તો એ લોકોને વૈકલ્પિક આપણે વાત કરીએ કે એને ટીડીઆર આપવામાં આવશે. એના માટે એ લોકોએ બે હજાર દસ પહેલાંના પુરાવા રજૂ કરવાના રહેશે.